હાલો મિત્રો, કેમ છો? તો મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે આજના વિડીયો વાત કરવાની છે કે એઆઈથી વિડીયો કેવી રીતે ક્રિએટ કરવો. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, એઆઈથી વિડીયો બનાવવા માટે પહેલાં તો આપણે પીએનજીની જરૂર પડે. તો મિત્રો, આપણે ડિસ્ક્રિપ્શનમાં પીએનજીની લિંક અને જે જે માહિતી જોતી તે આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધેલ છે, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો આપણે પહેલાં તો વીએન એપ્લિકેશનમાં આવી જઈએ. તો મિત્રો, વીએન એપ્લિકેશનમાં આવી ગયા પછી તમને કંઈક આવું ઇન્ટરફેસ જોવા મળશે. તો તમને જો નીચે પ્લસનું બટન દેખાશે, ત્યાં આવી અને તમારે પહેલાં તો ગ્રીન સ્ક્રીન સિલેક્ટ કરી લેવાની. તો ચાલો આપણે તો પહેલાં ગ્રીન સ્ક્રીન લઈ લઈએ. તો મિત્રો, ગ્રીન સ્ક્રીનની પણ લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તો તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો પહેલાં આપણે ગ્રીન સ્ક્રીન લઈ લઈએ. પછી મિત્રો, તે માટે પીએનજીની જરૂર પડશે, તો તે પણ આપણે પીએનજીની લેવાની છે. પહેલાં તો આપણે લઈ લીધી છે ગ્રીન સ્ક્રીન અને આ પાછળનો જે બ્લેક પટ્ટો છે તેને ડિલીટ કરી નાખવાનો. પછી આગળ લઈ અને આપણે અહીંથી પહેલાં તો પીએનજી લઈ લઈએ, જે આપણે કેરેક્ટર તરીકે આપણે ઉપયોગ કરવાનો છે તેનો. તો ચાલો પહેલાં તો આપણે કેરેક્ટરનો લઈ લઈએ. તો મિત્રો, આપણે આ કેરેક્ટરની પીએનજી લઈ લીધી છે અને તો મિત્રો, આને આવી રીતે થોડીક મોટી સાઇઝ કરી અને આવી રીતે સેટ કરી દેવાનું. તો મિત્રો, આપણો ગ્રીન સ્ક્રીન પર સિલેક્ટ થઈ ગયો છે. તો મિત્રો, આ કેરેક્ટર છે તેનું કાંઈ મોટું કંઈ હલતું નથી, તો તેને હલાવવા માટે મિત્રો આપણે છે ને એક અલગ ગ્રીન સ્ક્રીન ઉપયોગ કરવાનો છે. તો તેને પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તેને તમે ડાઉનલોડ કરી અને તેને લઈ શકો છો. તો ચાલો પહેલાં આપણે એને લઈ લઈએ. તો મિત્રો, એ ગ્રીન સ્ક્રીન લઈ લીધી છે આપણે અને મિત્રો, એ આવી રીતે કંઈક જોવા મળે છે. તો મિત્રો, આને છે ને પહેલાં તો આપણે ગ્રીન સ્ક્રીન છે તેને આપણે રિમૂવ કરવાનું. તો નીચે તમારે આવી જવાનું, પછી તમને જોવા મળશે અહીંયા ક્રોમા. તો ક્રોમા કીમાં આવી જવાનું. પછી તમારે અહીંથી આ ગ્રીન કલર છે તેને સિલેક્ટ કરી અને અહીંથી સિલેક્ટ કરી નાખવાનું, એટલે તમારો ગ્રીન સ્ક્રીન હટી જશે. પછી મિત્રો, ખાલી આંખોને તમને મોટું જોવા મળશે. તો તેને આવી રીતે મિત્રો સેટ કરી લેવાનું તમારે કેરેક્ટર પ્રમાણે, તમારે જે કેરેક્ટર હોય તેને તેવી રીતે સેટ કરી લેવાનું. તો ચાલો પહેલાં તો આપણે સેટ કરી લઈએ. તો મિત્રો, આપણે કેરેક્ટરને એવી રીતે બનાવી લીધું છે અને તેને આંખો અને મોઢું એક સાથે હાલે છે. જોજો મિત્રો, આપણે વિડીયોનું પ્લે કરીને દેખાડીએ તમને. તો મિત્રો, જોજો ને આપણું કેરેક્ટર અને તેના આંખો એવી રીતે પરફેક્ટ ફિટ થઈ ગઈ, તમને કોઈ ખબર જ ના પડે. તો મિત્રો, આવી રીતે તમારે બનાવી લેવાનું. પછી મિત્રો, તેને સેવ કરી લેવાનું. આવી રીતે કરીને તમારે સેવ કરી લેવાનું. પછી જો તમારે મેન્યુઅલ અને ઓટો બેમાં આવે તો તમારે મેન્યુઅલમાં આવીને સિલેક્ટ કરી લેવાનું, તમારે જે એમબી જોતી હોય એ પ્રમાણે. તો મિત્રો, આપણો વિડીયો સેવ થઈ ગયો. ઉપર ડન ઓપ્શન હતું, પહેલાં તમે ડન લઈને સિલેક્ટ કરી નાખીએ. તો પછી મિત્રો, આપણો વિડીયો સેવ થઈ ગયો છે. તો હવે મિત્રો, આપણે તો ખાલી આપણે કેરેક્ટર બનાવ્યું છે. તો મિત્રો, વિડીયો બનાવવા કેવી રીતે ઉપયોગ કરવાનો તેની વાત કરીએ. તો મિત્રો, પાછું આપણે વીએનમાં આવી ગયા છે અને તમને જ્યાં પ્લસનું બટન દેખાય ત્યાં આવી જવાનું. પ્લસનું બટન દેખાય પછી તમારે ન્યૂ પ્રોજેક્ટમાં આવી જવાનું. પછી તમારે જે બેકગ્રાઉન્ડ વાપરવું તે લઈ લેવાનું. મિત્રો, આપણે આ બેકગ્રાઉન્ડ વાપરીએ છીએ, આવી રીતે આપણું બેકગ્રાઉન્ડ છે. તો મિત્રો, આને પણ પાછળથી આવીને તેને આવી રીતે ડિલીટ કરી નાખવાનું. પછી આપણે મિત્રો જે પીએનજી બનાવીને વિડીયોની તે લઈ લેવાની. તો ચાલો પહેલાં વિડીયોની પીએનજી લઈ લઈએ, જે આપણે બનાવી દઈએ. તો ચાલો આપણે પહેલાં એની એડ કરી લઈએ. તો મિત્રો, આપણે આ વિડીયોની પીએનજી છે જે આપણે બનાવી છે. મિત્રો, પહેલાં તો આને છે ને તમારે આવી રીતે કરીને મોટું કરી લેવાનું કેરેક્ટરને. જો આવી રીતે મોટું થઈ જાય પછી તમારે મિત્રો જ્યાં રાખવું હોય ને ત્યાં રાખી દેવાનું આવી રીતે. પછી તમારે ત્યાં આવીને ક્રોમા કીમાં આવી જવાનું, પાછું ક્રોમા કીમાં આવી અને તેના પાછળનો જે ગ્રીન કલરનો છે તેને સિલેક્ટ કરી લેવાનો. પછી અહીંયા તમે સિલેક્ટ કરી લો. તો મિત્રો, જોઈ લેજો, આપણો વિડીયો થઈ ગયો છે ક્રિએટ. હવે મિત્રો, તમારે કોઈ પણ સ્ક્રીન રેકોર્ડિંગ તમે જે મોબાઈલનો કરો તે પણ સાઈડમાં તમે દેખાડી શકો છો. તો તેના માટે આપણે મિત્રો વિડીયો લઈ લઈએ. તો મિત્રો, આપણે સાઈડમાં કેરેક્ટર અને સાઈડમાં જે આપણે મોબાઈલ સ્ક્રીન છે તે પણ બે દેખાતું હશે. તો મિત્રો, આવી રીતે કંઈક આ વિડીયો ક્રિએટ કરવામાં આવે છે ફ્રીમાં. તો જોજો મિત્રો, આપણે આવી રીતે કંઈક વિડીયો ક્રિએટ કર્યો છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.